શહેરા અને ગોધરાના કોંગ્રેસના કાર્યકરોમાં નારાજગી સામે આવી છે. જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. શહેરા અને ગોધરાના કોંગ્રેસના કાર્યકરોમાં નારાજગી, ત્યારે પંચમહાલ બેઠકના કોંગ્રેસના ઉમેદવારને લઈને નારાજગી સામે આવી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં શહેરા અને ગોધરાના કોંગ્રેસના કાર્યકરોમાં નારાજગી વ્યાપી છે, ત્યારે પંચમહાલ બેઠકના કોંગ્રેસના ઉમેદવારને લઈને નારાજગી છે. જ્યાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડેલિગેટ દુષ્યંતસિંહ ચૌહાણના ઘરે મીટિંગ યોજાઈ. શહેરા અને ગોધરાના કોંગ્રેસ કાર્યકરો એકત્રિત થયા છે, જ્યાં અન્ય કાર્યકરોને પૂછતા નહીં હોવાની નારાજ થયા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી વફાદાર વ્યક્તિની પસંદગી કરે તેવી માંગ ઉઠવા પામી છે. જ્યાં કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરો રાજીનામા આપે તેવી શક્યતા છે. તો હાલમાં કોંગ્રેસમાં એક સાંધો ત્યાં તેર તૂટે જેવી પરિસ્થિતિ છે, ત્યારે વધુ એક કિસ્સો સામે આવ્યો છે શહેરા અને ગોધરાથી, જ્યાં શહેરા અને ગોધરાના કોંગ્રેસના કાર્યકરોમાં નારાજગી વ્યાપી છે કે જ્યાં પંચમહાલ બેઠકના કોંગ્રેસના ઉમેદવારને લઈને નારાજગી છે. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડેલિગેટ દુષ્યંતસિંહ ચૌહાણના ઘરે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં શહેરા અને ગોધરાના કોંગ્રેસ કાર્યકરો એકત્રિત થયા છે, ત્યારે અન્ય કાર્યકરોને પૂછતા નહીં હોવાથી નારાજ થયા છે. જ્યાં કોંગ્રેસ પાર્ટી વફાદાર વ્યક્તિની પસંદગી કરે તેવી માંગ કરવામાં આવી છે, ત્યારે કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરો રાજીનામા આવે તેવી પણ શક્યતા.
આજરોજ મારા નિવાસસ્થાને ગોધરા તથા શહેરા તાલુકાના સંગઠન તેમજ તાલુકા જિલ્લા લડેલ ઉમેદવારો અને સનિષ્ઠ કાર્યકરો મળવા આવ્યા હતા. એમની એક જ માગણી છે કે જે રીતે અગાઉ શહેરા વિધાનસભામાં અને જે રીતે ગોધરામાં ભાજપમાંથી આયાતી આયા અને એમના માટે કોંગ્રેસની વફાદારીથી કામ કરીને જે રીતે કાર્યકર્તાઓ બૂથ પર મહેનત કરી હતી અને ત્યારબાદ જે રીતે એમની પર હુમલા થયા, અમુક કાર્યકર્તાઓના હાથ પગ તૂટ્યા છે, અમુક જેલમાં ગયા છે. આવું કોંગ્રેસ પાર્ટી માટે વફાદારીથી કામ કરતા એક સૈનિક તરીકે કાર્યકર્તાઓની લાગણી એવી છે કે ભાઈ, તમે પ્રદેશ સુધી અમારી વાત પહોંચાડો. હું આજે મારા ત્યાં નિવાસસ્થાને આવેલા દરેકને એ સમજાવું છું કે આપણા જે પણ હોય આગેવાનો, એ જે આ નિર્ણયો ભાજપમાંથી હાલ કોઈ પણ જાતના આવેલા ચાલે અને પછી પાછાના પાછા ભાજપમાં જતા રહેશે, ત્યારે આવી બધાની લાગણી એવી છે કે આવો કિસ્સો ફરીથી ના બને અને પ્રદેશ નેતૃત્વ સુધી યોગ્ય માહિતી જાય એ માટે આ સંપૂર્ણ કોંગ્રેસ સમિતિના આગેવાનો ભેગા.